તાજેતરમાં સમાપન થયેલી વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લેજન્ડ ટુર્નામેન્ટની ફાઇનલમાં પાકિસ્તાનને પછાડ્યા બાદ ચેમ્પિયન બનેલી દિગ્ગજ ખેલાડીઓની ટીમ ઈન્ડિયાના કેટલાક ખેલાડીઓ હવે નવા કારણોસર ચર્ચામાં આવી ગયા છે, જેમાં ખાસ કરીને યુવરાજસિંહ, હરભજનસિંહ અને સુરેશ રૈના એક મોટા વિવાદમાં સપડાઈ ગયા છે. મળતી માહિતી અનુસાર ટુર્નામેન્ટ જીત્યા બાદ તેની ઉજવણી કરવામાં આ ખેલાડીઓ કંઈક એવું કરી બેઠા કે જેની જરૂર નહોતી. ટીમ ઇન્ડિયાના દિગ્ગજ ખેલાડી હરભજન સિંહે શેર કરેલા વિડીયોમાં જોઈ શકાતું હતું કે હરભજન સિંહ, યુવરાજસિંહ અને સુરેશ રૈના તથા ગુરકીરત માન દિવ્યાંગ લોકોની મજાક બનાવી રહ્યા છે. તેમાં તાજેતરના એક લોકપ્રિય ગીત પર આ મજાક બનાવવાનો પ્રયાસ કરાયો હતો, જેના લીધે તેઓ ટીકાકારોના નિશાને આવી ગયા છે. આ ચારેય વરિષ્ઠ ખેલાડીઓ સામે વિકલાંગ લોકો માટે કામ કરતી સંસ્થા National Centre for Promotion of Employment for Disabled પીપલે પોલીસમાં FIR નોંધાવી છે. આ સિવાય ઇન્સ્ટાગ્રામની પેરેન્ટ કંપની મેટા સામે પણ આવો વિડીયો પોસ્ટ કરવાની પરવાનગી આપવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.